નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આવેલા ટાંકલીપાડામાં આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર મોટા પ્રમાણમાં બંધ હાલતમાં જોવા મળે છે. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ ટાંકલીપાડા ઊંડાણ વિસ્તારના દરેક ગામોમાં આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો ઉપર કર્મચારીઓ નજરે પડતા નથી. આ બાબતે ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીઓ કેટલા સંવેદનશીલ છે એ નજરે પડી રહ્યું છે. લોકો દ્વારા મળતી માહિતી મુજબ આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ઉપર જ્યારે પણ કોઈ દર્દીઓ જાય છે તો બંધ હાલતમાં જ જોવા મળે છે, તો બીમાર દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડે છે, જેની ડાંગ આરોગ્ય વિભાગના અધિકારીઓને ચિંતા નથી અને આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ઉપર કર્મચારીઓને પણ કોઈ જાતની ચિંતા નથી. અને જ્યારે દર્દીઓને કર્મચારીઓ નજરે પડે તો પૂરતી સુવિધા પણ મળતી નથી, ત્યારે આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો મ્યુઝિયમ સમાન નજરે પડે છે. ટાંકલીપાડા ગામમાં દવાખાનામાં સમયનો બોર્ડ તો મારેલો છે, પણ એ ટાઈમે કોઈ કર્મચારી નજરે પડતા નથી, તો લોકોની સેવા ફ્રીમાં મળતી યોજનાઓનો લાભ ક્યારે લેશે? ડાંગ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવશે ખરી કે પછી સરકારની મફત પગાર લેવામાં જ રસ લેશે? ડાંગ જિલ્લામાં આવેલ ટાંકલીપાડા ગામમાં આયુષ્માન ભારત હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરો પર કર્મચારીઓ પોતાના મનમરજીથી ચલાવી રહ્યા છે એમ લાગી રહ્યું છે, તો ડાંગ જિલ્લાના આરોગ્ય વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે ખરું કે પછી ઓફિસમાં બેસી હવા ખાશે? Reporter Ramesh Mahala, Tehelka News, Dang.